નમઃ પાર્વતી પતે હર.
जाग रहा है जनगण मन, निश्चित होगा परिवर्तन। श्रद्धामय विश्वास बढ़ाकर सामाजिक सद्भाव जगाए। अपने प्रेम परिश्रम के बल भारत में नव सूर्य उगाए। जाग रहा है जनगण मन,
માણેકનાથ ગુફાથી અમે અંબાજી તરફ દાંતા બાજુ આગળ વધ્યા. રસ્તામાં આશરે દસથી બાર કિલોમીટર અંતરે સાબરમતી નદી અને ધરોઈ ડેમની પાછળના ભાગે વિજલાસન અને ઉમેદપુરા ગામ વચ્ચે એક સુંદર પર્વતની ટોચ પર આવેલું ઈશ્વરિયા મહાદેવનું પાવન મંદિર આવેલું છે. આ મંદિરમાં ભગવાન મહાદેવનું પ્રાચીન શિવલિંગ સ્થાન પામે છે. કુદરતી સૌંદર્યથી ઘેરાયેલું આ સ્થળ એડવેન્ચર અને આધ્યાત્મિકતા બંનેનો અનોખો અનુભવ કરાવે છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ તથા પ્રવાસીઓ અહીં કુદરતી નજારો નિહાળવા અને ભગવાન શિવની ભક્તિ માટે આવતા હોય છે. અમારા સંઘના સેવકો નગર પ્રવાસ પર નીકળેલા હોવાથી અમે પણ આ પવિત્ર સ્થળે પહોંચી દર્શન અને પ્રકૃતિનો આનંદ માણ્યો.
कुल कुटुंब का संरक्षण। जाग रहा है जनगण मन, निश्चित होगा परिवर्तन। जाग रहा है जनगण मन, निश्चित होगा परिवर्तन। श्रद्धामय विश्वास बढ़ाकर सामाजिक सद्भाव जगाए। अपने प्रेम परिश्रम के बल भारत में नव सूर्य उगाए।
Ishwariya Mahadev Mandir તરફનો પ્રવાસ અદ્ભુત રહ્યો. અમે વાંકાચૂકા અને ટેકરાવાળા માર્ગ પરથી પસાર થઈને ધરોઈ ડેમના સુંદર કિનારે પહોંચ્યા. આ રસ્તો અત્યંત ઊંચાઈ ધરાવતો હોવાથી ખાસ કરીને ચોમાસાની ઋતુમાં ખૂબ જ સાવચેતી રાખવી પડે છે, કારણ કે પહાડ પરથી પથ્થર ગમે ત્યારે માર્ગ પર આવી પડે છે. લાંબા પ્રવાસ બાદ જ્યારે અમે મહાદેવ મંદિર પહોંચ્યા, ત્યારે ત્યાંનું આધ્યાત્મિક અને કુદરતી વાતાવરણ મનને મંત્રમુગ્ધ કરી દેતું હતું. પર્વતોની ગોદમાં અને નદીના કિનારે આવેલું આ મંદિર એક અનોખી શાંતિ પ્રદાન કરતું સ્થળ છે. સૌ મિત્રો આ પવિત્ર સ્થાને પહોંચીને અત્યંત ઉત્સાહિત અને આનંદિત થયા.
નમઃ પાર્વતી પતે હર.
कुटुंब का संरक्षण। जाग रहा है जनगण मन, निश्चित होगा परिवर्तन।
પર્વતની ટોચ પર આવેલ ઈશ્વરિયા મહાદેવના અદ્ભુત મંદિરમાં ભગવાન મહાદેવ બિરાજે છે. સંઘના સૌ સ્વયંસેવકો એ ભક્તિભાવથી દર્શન કર્યા. અહીં એક સાધુ પણ રહેતા હતા, જેમના માર્ગદર્શન હેઠળ અમે મંદિરની આસપાસ વહેતા સુંદર ઝરણા નિહાળવા ગયા. કુદરતના આકર્ષક દ્રશ્યો જોઈ સૌનો આનંદ દ્વિગુણો થઈ ગયો. ત્યારબાદ અમે સૌ આગળના પ્રવાસે નીકળ્યા. અંબાજી દાંતા રોડ તરફ વધતા બપોરના બાર વાગી ગયા હતા. અમે ભોજન માટે દાંતા અંબાજી ચોકડી પાસે આવેલી એક ગુજરાતી હોટેલમાં રોકાયા. સ્વયંસેવકો એ ત્યાં સ્વરૂચિ ભોજનનો આનંદ માણ્યો.
के बल भारत में नव सूर्य उगारे।
મિત્રો, જમીને અમે Bujjaro Waterfall જવા નીકળ્યા. દાંતા રોડ ઉપર રસ્તા પર કોઈ બોર્ડ કે મોટું નિશાન નથી. મુખ્ય રોડ પાસે એક અંતર દર્શાવતું પથ્થર મૂકેલું છે. દાંતા ત્રણ કિલોમીટર લખેલું છે. એ જ પથ્થર પાસેથી એક નાનો રસ્તો જાય છે, જ્યાંથી ટ્રેકિંગ શરૂ થાય છે. રસ્તામાં કાર કે બાઇક પાર્ક કરીને એક નાનકડી પગદંડી છે, ત્યાંથી અંદાજે અડધો કલાક ચાલવું પડે છે. આ માર્ગ ટ્રેકિંગ માટે ખૂબ જ સુંદર છે. જેને ટ્રેકિંગનો શોખ છે તેમને અહીં ખરેખર ઘણો આનંદ આવશે. આ રસ્તો ઘણે જંગલ જેવા વૃક્ષો અને ઝાડીઓ વચ્ચેથી પસાર થાય છે.
सब लोग ट्रैकिंग करते हुए waterfall जा रहे हैं। कौन सा waterfall નામ है?
ના ના, જોરદાર મજા આવે એવું છે ને.
કયો કયો નામ છે waterfall નું?
Bujjaro
Bujjaro Waterfall અંબાજીની અંબાજીથી નજીક છે.
અંબાજી થી વીસ કિલોમીટર પહેલા bujjarodhodh, જેમાં ટ્રેકિંગ કરીને ધોધ સુધી પહોંચવાનું છે.
ચાલતા ચાલતા અમે જઈએ છીએ ટ્રેકિંગ કરીને.
પછી નાવા જેવા રહો તો નાવાનું, બાકી પાછું આવી જવાનું.
હા,
परिवर्तन।
जाग रहा है जनगण मन, निश्चित होगा परिवर्तन। श्रद्धामय विश्वास
હવે અહીંયાથી થોડુંક ક્યાંક જંગલ જેવું દેખાઈ રહ્યું છે અમને, પહાડ અને તલાવ પણ દેખાઈ રહ્યું છે અહીંયાથી.
परिश्रम
અમે બે કિલોમીટર જેટલું ચાલ્યા છે.
તળાવથી હજુ આગળ જવાનું. હેડવા માંડો, હેડવા માંડો.
રસ્તો બહુ ખતરનાક ડેન્જર છે, ધ્યાનથી ચાલવું પડે એવું છે.
निश्चित होगा परिवर्तन।
પાણીના ઝરણા પણ અહીંયાથી વહી રહ્યા છે.
परंपरामय
વરસાદ નથી એટલે સારું છે,
व्यवहार
વરસાદ હોત તો બહુ ખતરનાક. ડોગી પણ આવી ગયા છે જોડે જોડે.
चलने का संस्कार रहे। राह रपटती इस दुनिया में कुल कुटुंब का संरक्षण।
Danger scene.
जाग रहा है जनगण मन, निश्चित होगा परिवर्तन।
ફૂલ ભાઈ રહ્યા. ફાઇનલી અમે પહોંચી ગયા છે waterfall, પહોંચી ગયા છે અમે લોકો. જો તમને બતાવું waterfall,
जाग रहा है जनगण मन, निश्चित होगा परिवर्तन। श्रद्धामय विश्वास बढ़ाकर सामाजिक सद्भाव जगाए।
અવાજ આવે છે? કયો waterfall છે?
अपने प्रेम परिश्रम के बल भारत में नव सूर्य उगारे। जाग रहा है जनगण मन, निश्चित होगा परिवर्तन। शुद्ध सनातन परंपरामय प्रेम भरा व्यवहार रहे हैं।
मुनियों मुनियों की शिक्षाओं पर चलने का संस्कार रहे। राह रपटती इस दुनिया में कुल कुटुंब का संरक्षण। जाग रहा है जनगण मन, निश्चित होगा परिवर्तन।